new Holland tractor વેચવાનું છે ઓછી કિંમતની અંદર અને ફૂલ જવાબદારી સાથે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી ડિટેલ આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે new Holland એકત્રીસ ત્રીસ અને કૌશિકભાઈ વનરાજભાઈને વેચવાનું છે. સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરું તો આ ટ્રેક્ટર બે હજાર અને સાત આઠના મોડલનું ટ્રેક્ટર જોવા મળશે. કમ્પ્લેટ આખું રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક બધું કમ્પ્લીટ છે. તમે વિડીયો અંદર આખું ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ ટ્રેક્ટર બેતાલીસ એચપીનું છે અને સિમસર એન્જિન એસ ત્રણસો પચીસ, એન્જિન હાઇડ્રોલિક કંપની ફિટિંગ નેવું ટકા અને ટ્રેક્ટરની અંદર સાઈડ ગેર જોવા મળશે, ઓઇલ બ્રેક જોવા મળશે અને ડબલ પીટીઓ છે. અને બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો તેમના ઓનરનો કોન્ટેક કર્યા બાદ જ જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની જે પ્લેટોના પંખા છે તેમાં માત્ર ટચિંગ કર્યું છે, બાકી ઓરિજિનલ જોવા મળશે. બેટરી નવી, વાયરિંગ બધું કમ્પ્લીટ જોવા મળશે અને લાઇટો પણ નવી નાખવામાં આવી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર અને સીટ છત્રી પણ તમે જોઈ શકો છો, છત્રી નથી, સીટ સારા કન્ડિશનમાં છે. ખેડૂત મિત્રો માટે એકદમ સારું ટ્રેક્ટર અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લીટ છે. ટાયર અંદાજિત તમે જોઈ શકો છો સાઠ ટકા અને વજનિયા પણ જોવા મળશે. ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. કિંમતની વાત કરું તો માત્ર એક લાખ પિચોતેર હજાર કિંમત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો ફેરફાર પણ થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર તમારે લેવું હોય ત્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વનરાજભાઈ કૌશિકભાઈ નામ સત્યાસી નેવું અથવા ત્રેસઠ પાંચ છવ્વીસ વાળા નંબર ઉપર તમે ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.